માર્કેટમાં આવી ગયા છીએ, રીંગણાની આવક ફુલ છે.
96 રૂપિયા ભાઈ, લાલભાઈ, 96 રૂપિયા ભાઈ.
હવે આપો ને ભાઈ.
નો વાડીઓ છે. હાલો ભાઈ, છે કોઈની ઈચ્છા ભાઈ? 101 રૂપિયા ભાઈ. 75 રૂપિયા લાલભાઈ. હાલો, આપો ભરત.
75, 20 રૂપિયાની કિલો. ક્વોલિટી પ્રમાણે ભાવ.
109, 109 રૂપિયા હાલ ભાઈ ખાલી.
છે 25થી 30. છો ખેડૂત મિત્રો, મજામાં છો? મજામાં જ રહેવાનું છે. તો તમે જે વીડિયો જોયો શાકભાજીનો, એ વીડિયો આપણે ફૂલ બધી શાકભાજી સાથે સવારે ક્યારેક 10:15, ક્યારેક 10:30 મળતો રહેશે. તો એમાં જોવાનું તમને બધી શાકભાજી મળી રહેશે. અત્યારે ખાલી ટેલર જોયું તમે આગળ કે આ વસ્તુ આ રીતે ગઈ છે. કોબી, ફુલેવર, કદાચ મરસા લેવાનું હોય, એ તમને ફૂલ વિડીયોમાં ત્યાં જોવા મળશે. પણ અત્યારે એક વાત કરો, ખાતર આવ્યું છે, કોઈ અત્યારે ભીંડો રોપ્યો હોય નવો, રેડી, કોઈ નવી રીંગણી સોંપી, એમાં જરૂરથી આનો ઉપયોગ કરજો, પી સ્ટાર. રેડી. આ ઉપયોગ કરવાથી શું ફાયદો થાય? જો એક ખેડૂતને મેં આપ્યું હતું, આજથી શનિવાર છે, આજે ફીટ 15 દિવસ થયા છે. પછી એને 4-5 દી પછી પાયું હતું અને એનો સામેથી ફોન આવ્યો કે આપણે પાછું 5 લીટર આ જોહે. કેટલું? એવા 2 લીટર લઈ ગયા હતા અને અત્યારે 5 લીટરની વાત કરી. શું લેવા? કે રિઝલ્ટ આવ્યું એટલા માટે. રિઝલ્ટ આવ્યું હોય તો જ મગાવે, એમનું કોઈ કંઈ કહે નહીં. એટલે આ વસ્તુ રિઝલ્ટવાળી છે, એટલું યાદ રાખજો. બહુ સારી વસ્તુ છે અને સારી પ્રોડક્ટ છે. રેડી? આ પી સ્ટાર. રેડી? પછી તમારે રીંગણીને એવું શરૂ હોય તો ડ્રીપ કે પ્લસ પાવાનું છે. કોઈ ભીંડો અને રીંગણી સોંપી હોય ત્યારે છોડના વિકાસ વૃદ્ધિ માટે આનો ઉપયોગ કરજો એક વખત. હું તો કહું જરૂરથી ઉપયોગ કરો, તમને સારામાં સારું રિઝલ્ટ મળશે એમ હું કહી શકું. બાકી કોઈ મારે વધારે અત્યારે કાંઈ કહેવું નથી. રેડી? તો કાલે મળશું નવા વીડિયો સાથે.